નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણા વિજ્ઞાનની અંદર જે ચોથો પાઠ છે, વનસ્પતિની જાણકારી મેળવીએ. તો એની અંદર આજે મારા હાથમાં તમે છોડ જોઈ રહ્યા છો, એ બારમાસીનો છોડ છે, બરાબર? તો વનસ્પતિના ભાગોની અંદર આપણે વાત કરીએ તો જો એ આ જે માટીની જે સપાટી રહી, એ માટીની સપાટીથી ઉપરનો જે ભાગ છે એ પ્રરોતંત્ર કહેવાય, બરાબર? અને જે માટીની અંદર જે છે એ મૂળતંત્ર કહેવાય. શું કહેવાય? મૂળતંત્ર. એમાં બે પ્રકારના હોય. આ જે દેખાય છે નીચે છે જમીન સાથે જોડાયેલું, એ પ્રાથમિક મૂળતંત્ર છે. કેવું છે? પ્રાથમિક, બરાબર? અને અંદર જ્યારે એના શું કહેવાય, અલગ અલગ ભાગ પડી જાય, નાના નાના તંતુઓ બની જાય, બરાબર? તો એ જે છે એ દ્વિતીયક મૂળ કહેવાય. શું કહેવાય? દ્વિતીયક મૂળ. પછી આ જે ભાગ જે છે એ પ્રકાંડ છે. શું છે? પ્રકાંડ, બરાબર? ત્યાર પછી આ આપણે પુષ્પ જોઈએ છીએ, આ પર્ણ, બરાબર? પછી આ જે વચ્ચેના ભાગમાં તમને આ જે ભાગ જે છે એને કહેવાય આંતરગાંઠ. શું કહેવાય? આ જે અહીંયા ગાંઠ છે ને, આટલો ભાગ એ આંતરગાંઠ થઈ જાય, બરાબર? ત્યાર પછી આને આગળ આપણે જોઈએ તો આ વચ્ચેનો જે ભાગ છે, આપણે પ્રકારની વાત કરી, પુષ્પની વાત કરી, પર્ણની વાત કરી. પર્ણ જે છે એ તો વનસ્પતિનું રસોડું કહેવાય, કે જે સૂર્યપ્રકાશની હાજરીમાં પોતાનો ખોરાક જાતે બનાવે છે. ખ્યાલ આવ્યો કે ના આવ્યો? પછી જ્યારે આપણે જોઈએ કે આંબો હોય, ચીકુ હોય, બરાબર, આવા જે આપણે વનસ્પતિ જે છે એમાંથી આપણને સરસ મજાના ફળ પણ મળતા હોય છે. વનસ્પતિ આપણને શુદ્ધ હવા આપે, બરાબર? એ વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ લઈ લે છે અને વાતાવરણમાં ઓક્સિજન આપે છે, બરાબર? એટલે આપણને વનસ્પતિ ખૂબ જ ઉપયોગી છે. અને આપણે બધાએ આપણા જ્યારે પણ આપણો કોઈ જન્મદિવસ હોય કે ખાસ મહત્ત્વનો દિવસ હોય અથવા તો તમે કોઈ ઉજવણી કરવા માગતા હોય, ત્યારે આપણે બધાએ એક એક તો આપણે વૃક્ષ વાવવું જોઈએ. એ આપણી બધાની ફરજ છે. અત્યારે હાલ તમે જાણો છો કે ભાઈ દિવસે ને દિવસે ગરમીનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે, બરાબર? તો જો વૃક્ષો જ નહીં હોય તો પરિસ્થિતિ વધારે બગડી શકવાનો પ્રયત્ન આ વધારે બગડી શકે, બરાબર? તો એવું ના થાય તો એમાં જો આપણને કોઈ મદદ કરી શકે, આ ગ્લોબલ વોર્મિંગમાં કોઈ મદદ કરી શકે, તો એ માત્ર ને માત્ર એ વૃક્ષો જ છે. એટલે આપણે વનસ્પતિ વાવવી જોઈએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.